Hello everyone, welcome back to my channel. આજે એવી સરસ મજાની રેસીપીઓ તમારી સાથે શેર કરવાની છું કે જે બાળકો તો ખાશે પરંતુ વડીલોને પણ ખૂબ જ ટેસ્ટી લાગવાની છે. અને હા, એકદમ હેલ્ધી રેસીપી છે, તો તમે ટિફિન બોક્સમાં પણ તમે પેક કરીને આપી શકો છો. તો આજે વિડીયોને લાસ્ટ સુધી જરૂર જરૂરથી જોજો, આ રેસીપી જરૂર જરૂરથી ટ્રાય કરવા જેવી છે. અને હા, હું તમને ખાતરી આપું છું કે આ રેસીપી તમને જરૂર જરૂરથી ગમશે. તો ચલો લે સ્ટાર્ટ. તો અહીં સૌપ્રથમ પહેલી રેસીપી આપણે જોઈશું. અહીં મેં એક વાટકી જેટલા મેં ચોખા પલાળી દીધા છે. ચોખા જનરલી બધાના જ ઘરમાં હોય છે, તો ચોખાને મેં 1થી 1.5 કલાક માટે જેટલા ગરમ પાણીમાં મેં પલાળી દીધા હતા. તમે નોર્મલ પાણીમાં પણ પલાળી શકો છો. હવે જે પાણીથી ચોખા પલાળ્યા હતા એ પાણીથી સારી એવી હું ચોખાની પેસ્ટ બનાવી દીધી છે. ચોખાનું ખરેખર એવી સરસ સરસ ઘણી બધી રેસીપીઓ મેં તમારી સાથે શેર કરી જ છે. હવે આપણે એક પેન લઈશું અને તેની અંદર આપણે 1 ચમચી જેટલું તેલ એડ કરીશું અને વઘાર માટે મેં રાઈ, જીરું અને તલ અને લીલા મરચાં એડ કર્યા છે. લસણ અને મરચાંની પેસ્ટ મેં એડ કરેલી છે. તો આ સરસ રીતે આપણે હવે આ બધો જ મસાલો સરસ રીતે સાંતળી દઈશું, જેથી કરીને તેનું ફ્લેવર સરસ મજાની આવી જાય. હવે આપણે જે લસણની અને જે આપણે જે મસાલો તૈયાર કર્યો, જે વઘાર તૈયાર કર્યો હતો તે આની અંદર આપણે પેસ્ટની અંદર આપણે નાખી દીધું છે. હવે આની અંદર ખૂબ જ બધાના મેં વેજીટેબલ લીધા છે. અહીં મેં વટાણા લીધા છે, ટામેટાં લીધા છે, ડુંગળી લીધી છે, દૂધી લીધી છે અને એક મોટી સાઈઝનો બટાકો મેં આવી રીતે બધું છીણીને મેં લઈ લીધું છે. અહીં તમારા જે પણ બાળકો જે પણ શાકભાજી ખાતા હોય તેને નાનું નાનું ચોપ કરીને અથવા તો છીણીને તમારે લઈ લેવાનું છે. તો અહીં દૂધી નથી ખાતા મારા બાળકો, વટાણા પણ નથી ખાતા અને ટામેટાં પણ નથી ખાતા. તો બસ આવી રીતે ઝીણું ઝીણું ચોપ કરીને અથવા તો છીણીને મેં આવી રીતે જે પેસ્ટ બનાવી છે જે પાતળી, તેની અંદર મેં આ વેજીટેબલ નાખી દીધા છે. તો ખૂબ જ ભરપૂર વેજીટેબલ નાખ્યા છે, તો મેં ટ્રાન્સફર કરી દીધા છે મોટું બાઉલમાં. હવે આપણે આ બેટર સરસ રીતે હવે મિક્સ કરી દઈશું અને થોડું ઘણું આપણે રેસ્ટ આપી લઈશું, જેથી કરીને થોડું છે તે સેટ થઈ જશે. તો અહીં 5 મિનિટ જેવું થઈ ગયું છે. સ્વાદ પ્રમાણે મેં મીઠું નાખીને અહીં મેં તવી ગરમ કરવા મૂકી દીધી છે અને તેલ આવી રીતે થોડું નાખીને હવે તેની અંદર નાના નાના આપણે પુલ્લા બનાવીશું. તો આવી રીતે તમે બસ નાના મોટા કોઈપણ સાઈઝના તમે પુલ્લા બનાવી શકો છો. તો સરસ એવો આપણે હેલ્ધી અને ટેસ્ટી નાસ્તો બની ગયો છે અને બાળકોને તો ટિફિનમાં તમે આપી જ શકો છો. હું તો રેગ્યુલર મારા બાળકને બસ અઠવાડિયામાં 1 કે 2 વખત આવી રીતે બનાવીને આપી જ દઉં છું. જો તમારે આવી રીતે ક્રશ કરીને તે છીણી અથવા ઝીણા ચોપ કરીને ન ખાતા હોય તો મિક્સર બાઉલમાં તમે છે ને એની પેસ્ટ બનાવીને પણ તમે આવી રીતે એડ કરીને તમે બનાવીને પણ આપી શકો છો, તે પણ નહીં ખબર પડે. હવે આપણે એક બીજી રેસીપી જોઈશું. હવે આપણે આગળની રેસીપી જોઈશું. જરા આપણે રેસીપી ફાસ્ટમાં જ કરીશું, ઘણી બધી રેસીપી આપણે જોવાની છે. અહીં આપણે કટલેસ એક નવી સ્ટાઇલથી આપણે બનાવી દઈશું. સરસ એવી ક્રિસ્પી અને ક્રન્ચી કટલેસ બનવાની છે. તેને તમે 15 દિવસ માટે સ્ટોર પણ તમે કરી શકો છો. તો કટલેસ એકદમ ઇઝીથી બનાવીશું, તો તમે રેસીપીને લાસ્ટ સુધી જરૂર જરૂરથી જોજો. અને હા, ચેનલ પર તમે પહેલી જ વખત આવ્યા હોય તો please please subscribe to my channel.
તો અહીં મેં 1 કપ જેટલા પૌવા લીધા છે, તે તેને સારી રીતે આપણે પાણીથી ધોઈ નાખીશું, જેથી કરીને તેની પર જો ડસ્ટ હોય તે નીકળી જશે. હવે આ પૌવાને થોડું 2થી 3 ચમચી જેટલું પાણી નાખીને થોડું એડ કરી નાખીશું, જેથી કરીને એકદમ સોફ્ટ થઈ જશે. હવે તેની છન્નીની મદદથી અથવા તો કંઈ ગળણીની મદદથી, તમે કોઈપણ કપડાની મદદથી તમે એને ગાળી શકો છો અને આવી રીતે સરસ રીતે હાથની મદદથી મેશ કરી દેવાનું છે. તો મેશ કરવાથી સરસ તેનો ડો બની જશે. અને જે આપણે મેં અહીં 1થી 1-2 જેટલા મેં બટાકા મેં મીડિયમ સાઇઝના બાઉલ કરીને મેં નાખ્યા છે, ડુંગળી નાખી છે, મરચાં નાખ્યા છે અને આદુ લસણની પેસ્ટ નાખી છે અને થોડા વટાણા ક્રશ કરીને મેં એડ કરી દીધા છે. સ્વાદ પ્રમાણે મેં મરચું નાખ્યું છે અને સૂખા ધાણા તે મેં ક્રશ કરીને નાખ્યા છે. ગરમ મસાલો નાખ્યો છે, ચાટ મસાલો મેં નાખ્યો છે અને હા, સ્વાદ પ્રમાણે મેં મીઠું પણ નાખ્યું છે. તો અહીં મેં સિંગદાણાનો ભૂકો પણ મેં નાખ્યું છે અને કોર્નફ્લોર મેં થોડો નાખી દીધો છે. કોર્નફ્લોર ન હોય તો તમે ચોખાનો પાવડર પણ તમે લઈ શકો છો. ચોખાના પાવડરથી પણ સરસ એવા ક્રિસ્પી બની જશે. તો આ કટલેસ થોડી હટકે, એટલે કે થોડી અલગ રીતે આપણે બનાવવાની છે અને તેનો ડો બનાવીશું તો સરસ રીતે એનો ડો પણ બની જશે. અને હવે સારી રીતે આપણે કોઈ પણ આવી રીતે શેપ હોય, દિલ આકારનો હોય, ગોળ આકારનો હોય, હું તમને અલગ અલગ શેપ બનાવીને તમને બતાવીશ. તો જો તમારે આવી રીતે તમે આ દિલ આકારનું તમારી પાસે ન હોય તો તમે તેને ગોળ પણ સાઈઝ તમે બનાવી શકો છો. તો આવી રીતે ઉપર તલ ભભરાવીને મેં આવી રીતે એડ કરી દીધા છે, જેથી કરીને થોડું ડેકોરેશન જેવું સરસ લાગે. હવે જો તેની પાસે આવો આકાર ન હોય દિલ આકારનો, તો બસ આવી રીતે ગોળ આવી રીતે તમે આપી શકો છો, સાઈઝ આકાર આપી શકો છો અને તેની પર બસ આવી રીતે વાટકાની મદદથી પ્રેસ કરીને ઘણા બધા મેં આવી રીતે બનાવી દીધા છે. હવે આપણે ફટાફટ તળી લઈશું. તળવામાં તમે મીડિયમ ટુ લો ફ્લેમ રાખવાનો છે. અહીં તમે ધીમો ગેસ રાખશો તો તમારે એકદમ તેલ ઓઇલી બની જશે અને ફૂલ ગેસ રાખશો તો ઉપર ક્રિસ્પી અને અંદર એકદમ સોગી તમારે થઈ જશે. તો અહીં તમે જોઈ શકો છો, મેં તેલ પણ થોડુંક જ લીધું છે અને બસ મીડિયમ ટુ લો ફ્લેમ રાખીને મેં ઘણા બધા મેં તળી લીધા છે. તો રેડી થઈ ગઈ છે આપણે ક્રિસ્પી અને ક્રન્ચી કટલેસ રેડી થઈ ગઈ છે. સાથે મેં આમલી અને ગોળની ચટણી પણ બનાવી છે. તો તમે આ ચટણી સાથે અથવા ટમેટા સોસ સાથે, ચા યા કોફી સાથે પણ તમે સર્વ કરી શકો છો. બાળકોને તમે ટિફિનમાં પણ આપી શકો છો, કેમ કે આની અંદર પૌવા છે અને હેલ્ધી નાસ્તો છે. ઓછા તેલમાં પણ નાસ્તો તમે બનાવવો હોય તો તમે તળવો ન હોય તો બસ આવી રીતે તમે શોલો ફ્રાય પણ તમે કરી શકો છો, કે 1 ચમચી જેટલું ઓઇલ નાખીને આવી રીતે પણ તમે કરી શકો છો, જો તમે ઓઇલ ન ખાતા હોય તો. તો રેડી થઈ ગઈ છે આપણે ઘણી બધી કટલેસ રેડી થઈ ગઈ છે. અને હા, આની મેં ચટણીની રેસીપી પણ તમારી સાથે શેર કરી છે, તો તેની લિંક પણ મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેન્શન કરી દીધી છે. રેસીપી ગમી હોય તો લાઇક, ફ્રેન્ડ જરૂર જરૂરથી કરજો. હવે આપણે આગળની રેસીપી જોઈશું. પાલક છે જે આપણા વડીલો ખાતા હોય છે પરંતુ બાળકો ખાતા નથી. તો આજે પાલકની પણ એવી સરસ એવી રેસીપી હું તમારી સાથે શેર કરવાની છું. તો અહીં મેં ગરમ પાણી કરવા મૂકી દીધું છે અને પાલકના પત્તા મેં સારી રીતે સાફ કરીને આવી રીતે ગરમ પાણીમાં બોઇલ કરવા મૂકી દીધા છે. પરંતુ તેને કમ્પ્લીટલી 100% બોઇલ નથી કરવાના. તેની અંદર તમે થોડું મીઠું નાખીને પણ તમે બોઇલ કરી શકો છો. ફક્ત ને ફક્ત 1થી 2 મિનિટ જેટલું રાખીને જ આપણે આવી રીતે પાલકના પત્તા બોઇલ કરવાના છે. તો થોડા અધકચરા રહેશે એ રીતે આપણે બોઇલ કરીને આવી રીતે મેં એવી રીતે આવી રીતે તમારે કોઈ કાણાવાળું ઢાંકણું હોય અથવા તો કોઈ ગળણી હોય તે આવી રીતે તમારે તેની અંદર પાણી નીકળી જાય તે રીતે રાખવાના છે. હવે આમાં મેં ઘઉંનો લોટ મેં લીધો છે, તો અહીં તમે ઘઉંનો લોટ લેશો તો બાળકો માટે સારી રીતે હેલ્ધી રહેશે. અને અહીં થોડો ઘઉંનો લોટ લીધો છે, તેનાથી અડધા ભાગની મેં સૂજી લીધી છે. સ્વાદ પ્રમાણે મીઠું, તલ, જીરું મેં નાખ્યું છે. તમારે આમાં કોઈ પણ તમે વસ્તુ નાખતા હોય, ખાતા હોય, બાળકોને જે ભાવતું હોય તો તમે આની અંદર એડ કરી શકો છો. જેમ કે સૂકા ધાણા છે, વરિયાળી છે, આ બધું વસ્તુ તમારા સ્વાદ ટેસ્ટ પ્રમાણે તમે એડ કરી શકો છો. તો સરસ મજાનું એવું મેં ખીરું તૈયાર કરી દીધું છે અને થોડો મરી પાવડર પણ મેં એડ કરી દીધો છે, કારણ કે મેં આની અંદર મરચું નથી નાખ્યું. આમ હવે પાલકમાં થોડું લીંબુ છે તે મેં નીચોઈને નાખી દીધું છે, જેથી કરીને તેનું જે કલર તે જળવાઈ રહે. એક લીલું મરચું નાખ્યું છે, આદું નાખ્યું છે અને લસણ પણ 2થી 3 ટુકડા મેં નાખ્યા છે. તો સારી એવી પેસ્ટ બની ગઈ છે. તમે જોઈ શકો તેનો ગ્રીન કલર સરસ એવો જળવાઈ રહ્યો છે, કેમ કે આપણે તેને વધારે પડતું કૂક નથી કર્યું એટલા માટે, અને લીંબુનો રસ પણ આપણે નાખ્યો છે. હવે સરસ રીતે આપણે જે બેટર બનાવ્યું હતું તેની અંદર પાલકની જે પેસ્ટ મેં એડ કરી દીધી છે. આવી રીતે તમે બનાવશો તો બાળકોને ખ્યાલ પણ નહીં આવે અને પાલકનું જે છે તેના ગુણ પણ તમને સારી રીતે બાળકોને મળી જશે. હવે આવી રીતે નાના નાના મેં આવી રીતે નાના નાના પુલ્લા બનાવ્યા છે. તમે કોઈપણ રીતે બાળકોને બનાવીને આપી શકો છો, પરંતુ મેં એક નાની સાઇઝના પુલ્લા બનાવીને રેડી કરી દીધા છે. તો તૈયાર છે સરસ એવા પાલકના પુલ્લા. લાસ્ટ રેસીપી છે, અત્યારે તમે વ્રતમાં ખાઈ શકો તેવા ફરાળી ઢોકળા. હા ફ્રેન્ડ્સ, બટાકાના ઢોકળા આજે આપણે બનાવીશું, સરસ એવા સ્પંજી. તો અહીં 2 મીડિયમ સાઇઝના મેં બટાકા છોલીને, ધોઈને અને લઈ લીધા છે. તેને સારી રીતે આવી રીતે મોટી સાઇઝ અને નાની સાઇઝના આવી રીતે કટ કરી દેવાના છે. કટ કરીને તેની સરસ એવી ફાઇન પેસ્ટ બનાવી દેવાની છે. બટાકાની અંદર તમે પાણી નહીં નાખો તો એ સરસ મજાની પેસ્ટ બની જશે. લીલા મરચાં અને તેની અંદર નાખ્યું છે આદું થોડું નાખ્યું છે, છાશ થોડી નાખી છે, જેથી કરીને થોડો ખટમીઠો સ્વાદ આવી જાય. સ્પેશિયલી આપણે જનરલી આપણે ઉપવાસમાં લીલા મરચાં તો ખાતા જ હોઈએ છીએ. જો તમે લીલા મરચાં ન ખાતા હોય તો બ્લેક પેપર પાવડર તમે નાખી શકો છો. હવે આની અંદર તમે મોરૈયો અથવા તો તમે કોઈપણ ફરાળી તમે છે ને લોટ તમે અહીં નાખી શકો છો. શિંગડાનો તમે લોટ નાખી શકો છો, પછી આમાં મોરૈયો પણ તમે નાખી શકો છો, રાજગરાનો પણ લોટ પણ તમે નાખી શકો છો. સરસ એવી આ જે પેસ્ટ બની ગઈ છે તેને 15 મિનિટ રેસ્ટ આપીશું, જેથી કરીને જેટલું ફૂલવાનું હોય બેટર એટલું ફૂલી જશે. તો અહીં તમે જોઈ શકો છો બેટર થોડું ગાઢું થઈ ગયું છે. તેની અંદર થોડું પાણી નાખીને સરસ એવી તેની ફાઇન પેસ્ટ આપણે બનાવી દીધી છે. તો હવે રેડી થઈ ગયા છે આપણા ઢોકળા બનાવવા. અને હા, ફરાળી ઢોકળા છે તો તમે કોઈ પણ તમે ખાઈ શકો છો, પણ અહીં આજે હું ઉપવાસ બનાવવા માટે મેં નથી ખાધું, જનરલી બસ અમે અમારા લોકો માટે બનાવ્યા છે. તો અહીં આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દીધું છે અને તમે આમાં ઈનો નાખીને તમે આવી રીતે સરસ એવું મિક્સ કરીને ફરી પાછું 5 મિનિટ જેટલું મેં રેસ્ટ આપી દીધો છે. તો અહીં કુકિંગ ઓઇલ આવી રીતે સ્પ્રેડ કરીને તેને આપણે ઢોકળા બનાવતા હોય તે રીતે આપણે આવી રીતે થાળીની અંદર નાખીને તેની અંદર કોઈ પણ ગરમ મસાલો છે, મરચું પાવડર છે, ચાટ મસાલો છે પણ તમે નાખી શકો છો. હા, જો તમે ઉપવાસ માટે બનાવતા હોય તો તમે ન નાખી શકાય. હવે જો અને બટાકાના ઢોકળા જો તમારે ઉપવાસ માટે ન બનાવવા હોય તો તમે સૂજી પણ તમે આ રીતે નાખીને તમે બનાવી શકો છો, તે પણ સરસ એવા ઢોકળા બની જશે. હવે આપણે વઘાર માટે રેડી કરીશું. તો અહીં તલ નાખ્યા છે, લીલા મરચાં, સૂકા મરચાં નાખ્યા છે, લીમડો છે, જીરું છે અને રાઈ છે. જો તમે ઉપવાસ માટે બનાવતા હોય તો તમે જે તમે વઘાર માટે ખાતા હોય તે તમે આવી રીતે વઘાર કરીને તમે એડ કરી શકો છો. તો રેડી થઈ ગયા છે ફરાળી બટાકાના ઢોકળા. તો આ રેસીપી તો ખરેખર તમે ફટાફટ બની જશે અને ટ્રાય જરૂર જરૂરથી કરજો. શ્રાવણ મહિનામાં તમે જરૂર જરૂરથી બનાવજો અને હા, બનાવીને કમેન્ટ જરૂર જરૂરથી કરજો ફ્રેન્ડ્સ કે આજની બધી રેસીપીઓ તમને કેવી લાગી તે મને કમેન્ટ કરીને જરૂર જરૂરથી કહેજો. કોઈપણ તમે રેસીપી જે બનાવવાના હોય અને બનાવીને પણ તેના માટે કમેન્ટ જરૂર જરૂરથી કરજો. તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ જરૂર જરૂરથી કરજો. હવે એક નવા આઈડિયા, નવી રેસીપી સાથે મળીશું. બાય, જય ભારત.